જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતનું ફેમસ ચીઝ પનીર ગોટાળા. આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે શિયાળાની ઠંડીની અંદર આ એકવાર ચીઝ પનીર ગોટાળા ચોક્કસથી બનાવજો અને એકદમ સરળ અને પરફેક્ટ રીતે આપણે આ ચીઝ પનીર ગોટાળાની રેસીપી બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ ચીઝ પનીર ગોટાળા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. પનીર ગોટાળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું અને થોડુંક આપણે બટર નાખીશું. બટર ઓગળી જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું નાખીશું. જીરું થઈ જાય એટલે આપણે ઝીણી ચોપ કરેલી એક મીડિયમ સાઇઝની ડુંગળી નાખીશું અને તેને આપણે મિક્સ કરી લઈશું. ડુંગળીને અડધી મિનિટ માટે આપણે બટરની અંદર સાતળવા દેવાની છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું કટ કરેલું ટામેટું નાખીશું. તેને પણ આપણે સારી રીતે સાતળી લેવાનું છે. હવે આપણે ટામેટાને ડુંગળી સોફ્ટ થઈ જાય તે માટે આપણે થોડું મીઠું નાખીશું. ટામેટાને ડુંગળીના ભાગનું જ મીઠું નાખ્યું છે. એક ટેબલ સ્પૂન આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. તો મેં અત્યારે લાલ મરચાંની ચટણી આવી છે એ લીધી છે, તમે લીલા મરચાંની પણ ચટણી લઈ શકો છો. થોડીક આપણે આદુની પેસ્ટ અલગથી લઈશું. અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર નાખીશું. બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરુંનો પાવડર નાખીશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર નાખીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો સરસ આપણે આ મસાલાને મેસરના મદદથી મેશ કરી લઈશું. તો મસાલો એકદમ સરસ સંતળાઈ ગયો છે અને તેલ પણ સરસ છૂટું થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર ઝીણી સમારેલી પાલક નાખીશું. મેં અત્યારે એક જોડી જેટલી આ પાલક લીધી છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એકાદ મિનિટ માટે ભાજીને ચડવા દઈશું. તો ભાજી આપણી સરસ ચડી ગઈ છે. મેં અત્યારે આ પચાસ ગ્રામ જેટલું પનીર લીધું છે. તો આપણે તેની અંદર પનીર છીણી લઈશું. તમે આ પનીર પહેલેથી પણ શેડીને રાખી શકો છો. તો આપણે સરસ પનીરને શેણી લીધું છે. તો બધું બરાબર મિક્સ કરી લઈશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું પનીર નાખી શકો છો.
તો આપણે ગરમ પાણી ઉમેરીશું. તમારે કેટલી ગ્રેવી કરવી છે એ રીતના તમારે પાણી ઉમેરવાનું છે અને પાણી તમારે ગરમ જ લેવાનું છે, ઠંડુ પાણી લેવાનું નથી. ગરમ પાણી ઉમેરવાથી મસાલાનો સ્વાદ એકદમ એવો ને એવો જળવાઈ રહે છે. શાક પણ તમારું સરસ બનીને તૈયાર થાય છે. બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલો પાવભાજીનો મસાલો નાખીશું અને થોડું આપણે મીઠું નાખીશું. અગાઉ આપણે ટામેટા અને ડુંગળીના ભાગનું જ મીઠું નાખ્યું હતું, તો તમારે ટેસ્ટ કરીને ફરીથી મીઠું ઓછું હોય તો તમારે નાખવાનું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તમારી પાસે પાવભાજીનો મસાલો ના હોય તો તમે કોઈ પણ ગરમ મસાલો નાખી શકો છો. હવે આપણે જે ચીઝ ક્યુબ આવે છે તે આપણે ઉમેરીશું. તો હું અત્યારે બે ચીઝ ઉમેરી રહી છું. તમને જેટલું પસંદ હોય એ રીતના તમે ચીઝનો ઉપયોગ કરી શકો છો. તો આપણે બંને ચીઝના ક્યુબને સીણી લીધું છે અને હવે બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે છેલ્લે લીલા ધાણા ઉમેરીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણું ચીઝ પનીર ગોટાળા બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. હવે આપણે મસાલા પાવ શેકી લઈશું. આપણે તેની માટે ગેસ ઉપર તવો મૂકી દીધો છે અને આપણે બટર નાખીશું. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે તેની અંદર પાવભાજીનો મસાલો નાખીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને આપણે તેની ઉપર પાવ મૂકીશું. થોડા લીલા ધાણા નાખીશું. થોડું બટર આપણે ઉપરથી પણ લગાવીશું અને બંને સાઈડમાં આપણે પાવને સરસ શેકી લેવાનું છે. તો આપણા મસાલા પાવ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ચીઝ પનીર ગોટાળાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ચીઝ પનીર ગોટાળા. એકદમ ગરમા ગરમ સુરતનું ફેમસ ચીઝ ગોટાળા બનીને તૈયાર થઈ ગયું છે. તેની ઉપર આપણે થોડું ચીઝ ખમણી લઈશું. ગરમા ગરમ તેને પાવ સાથે આપણે સર્વ કર્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું ચીઝ પનીર ગોટાળા તૈયાર છે. તો તમે પણ આ ચીઝ પનીર ગોટાળા ના ગાધું હોય તો હવે મારી રીત પ્રમાણે તમે પણ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ચીઝ પનીર ગોટાળાની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. અત્યારે બાય બાય.